હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, ઘરમાં જો કોઈ બીમાર હોય કે વેઇટ લોસમાં કંઈ ટેસ્ટી એવી રેસિપી તમને જોવે તો આજે આપણે હેલ્ધી એવું મગનું સૂપ, બહુ સિમ્પલ એવું, ખૂબ ટેસ્ટી એવું, તમે ડિનરમાં વેઇટ લોસમાં પી શકો અને જો બીમાર હોય ઘરમાં તો ત્રણેય ટાઈમ તમે આ સૂપ આપી શકો, એટલું ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પ્રેશર કુકર લઈ લઈશું અને એમાં આપણે અડધો કપ મગ લેશું. પલાળેલા પણ તમે લઈ શકો. અહીંયા જો ટાઈમ ન હોય તો ડાયરેક્ટ મગ પણ આ રીતે એને ધોઈ, પાણી નિતારી અને 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 4 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. પ્રેશર નીકળે એટલે ઢાંકણ ખોલીશું. અહીંયા મગ પલાળેલા લ્યો તો માત્ર 2 વિસલમાં મગ છે એ બફાઈ રેડી થઈ જશે. આ રીતે થોડા મગ મેં એક વાટકીમાં કાઢી લીધા અને મગને આપણે થોડા મેશ કરી લઈશું. હવે મગમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આપણે એના બ્લેન્ડરના મદદથી બ્લેન્ડ કરી લઈશું. તો જે ફોતરા મગના હોય એમાં ફાઇબર ખૂબ જ પ્રમાણમાં હોય, તો આ રીતે બ્લેન્ડ કરી મેં રેડી કરી લીધું. હવે સૂપને થોડું ટેસ્ટી બનાવવા માટે વઘાર કરી લઈશું. વઘાર માટે અડધીથી 1 ટીસ્પૂન જેટલું ઘી, ઘી ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું, સાથે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને આદુ મરચાં. તો તમને તીખું જે રીતે બનાવવું હોય એ રીતે આદુ મરચાં. અહીંયા મેં મીઠા લીમડાના પાન 10થી 15, અડધી ટીસ્પૂન જેટલું ખમણેલું આદું અને અડધું લીલું મરચું. તીખું બનાવવું હોય તો એક લીલા મરચાંની પેસ્ટ કે લીલું મરચું એકદમ ઝીણું ચોપ કરી ઉમેરી દેવાનું. અડધી મિનિટ જેવું મેં એને સાતળ્યું. હવે આપણે એમાં 1/4 કપ જેટલા કેપ્સિકમના ટુકડા, 1/4 કપ જેટલું ગાજર, જે પણ વેજીટેબલ ઉમેરવા હોય એ ઉમેરી શકો. અડધીથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું, તો પાણીના સ્વાદ પ્રમાણે અને શાકભાજીના સ્વાદ પ્રમાણે ઉમેરી 2 મિનિટ જેવું મેં સાતળી લીધું. 2 મિનિટ જેવું થઈ જાય એટલે બાફેલા મગ જે આપણે થોડા કાઢ્યા હતા એ અને મગનું જે પાણી આપણે બ્લેન્ડ કરી સૂપ રેડી કર્યું એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને 5 મિનિટ માટે આપણે સૂપને ઉકળવા દેવાનું છે.
હવે અહીંયા તમને ટેસ્ટ કરવાની જરૂર લાગે, મીઠું ઉમેરવાની જરૂર છે તો તમારે એડજસ્ટ કરવાનું, નહીં તો 5 મિનિટ જેવું ઉકળવા દેશો એટલે ઘટ થોડું થીક એવું સૂપ થઈ જશે. તો આ સૂપમાં આપણે એને બ્લેન્ડ કર્યું એટલે થિકનેસ માટે તમારે કાંઈ પણ વસ્તુ ઉમેરવાની જરૂર નથી. પ્રોટીનથી ભરપૂર છે, સાથે પેટ પણ ભરાશે અને સ્વાદ પણ બહુ સારો એવો આ સૂપનો છે. 5 મિનિટ જેવું મેં એકદમ સારી રીતે ઉકાળી લીધું. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને અડધા લીંબુનો રસ આપણે નીચોવી દઈશું, તો એનાથી બહુ ચટપટો એવો ટેસ્ટ આવે છે. મિક્સ કરી લીલા ધાણા જો તમારે ઉમેરવા હોય તો થોડા ઉમેરી દેવાના. આપણે એને ગરમા ગરમ સૂપને સર્વ કરી દઈશું. તો ખૂબ જ ટેસ્ટી એવું, સાથે ખૂબ જ હેલ્ધી એવું વેઇટ લોસ માટે જો તમે આ સૂપ રોજ સાંજે પીવો તો તમારું મહિનામાં 10 કિલો જેટલું વજન ઓછું થશે. તો એકદમ હેલ્ધી એવું ડિનરમાં એકલું આ સૂપ પીવાનું અને થોડી તમે એક્સરસાઇઝ અને થોડી ડાયટ સાથે આ સૂપ ફોલો કરી વેઇટ પણ લોસ કરી શકો. સાથે ઘરમાં કોઈ બીમાર હોય ત્યારે પણ પી શકે. તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.